Hello friends, welcome to my channel. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે બનાવવાના છે શ્રાવણ મહિનાના ઉપવાસ માટે ખાઈ શકાય એવી લાઈવ કેળાની વેફર. જો તમે ક્યારેય ગણપતપુરા ગયા હોય તો અહીંયા આ જે કેળાની વેફર છે આ રીતે લાઈવ બનતી હોય છે. તો આજે આપણે એને એવી ટેસ્ટી અને ક્રિસ્પી ઘરે બનાવીશું. તો એના માટે અહીં મેં 4 નંગ જેટલા કાચા કેળા લઈ લીધા છે અને એની આ રીતે છાલ ઉતારી નાખવાની છે. ત્યારબાદ કેળા છે, જો તમે, મેં અત્યારે 4 નંગ લીધા છે, તમે વધારે પ્રમાણમાં લો તો એકી સાથે છાલ છે એ નહીં ઉતારવાની, નહીં તો કેળા છે એ કાળા પડી જતા હોય છે. 4-5 નંગ છે એ છાલ ઉતારી અને એની વેફર છે એ બનાવી લેવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો ત્યાં સુધીમાં કેળા છે એની છાલ ઉતારી લઈ, ત્યાં સુધીમાં મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે કેળાની સ્લાઇસ છે કરી લેશું. તો આ રીતે બધા કેળાની છાલ ઉતારી લીધી છે અને હું અહીં એક નંગ કેળાની આ રીતે સ્લાઇસ કરી અને તમને એમ પણ બતાવીશ અને ડાયરેક્ટ લાઈવ કેળાની વેફરને ડાયરેક્ટ તેલમાં પાડીને પણ બતાવીશ. તો આ રીતે લાંબી થોડીક મોટી થાય એ રીતે થોડું કેળું ત્રાસું રાખી અને એને સ્લાઇસ છે એ કરી લેવાની. ત્યાં સુધીમાં તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. મિત્રો, તમે મારી ચેનલ પર નવા છો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવી નવી વાનગીની નોટિફિકેશન તમને મળતી રહે. તો તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને રાખીશું. ત્યારબાદ આપણે એક એક કેળાની વેફર છે એને છૂટી કરી અને તેલમાં નાખતા જઈશું. કાચા કેળા છે એની તમે આ રીતે સ્લાઇસ કરો તો થોડા ચીકણા હોય છે, તો એ એકબીજા સાથે ચોંટી જાય છે. તો આ રીતે આપણે હાથની મદદથી એક એક છૂટી કરી અને નાખતું જવાનું, જેથી તેલમાં પડશે પછી વેફર છે એકબીજા સાથે ચોંટશે નહીં. ત્યારબાદ એમાં આપણે 1 ચમચી જેટલું મીઠું લઈ અને એમાં થોડું પાણી એડ કરી દેવાનું છે અને એ મિશ્રણને 2થી 3 ચમચી જેટલું મિશ્રણ છે એ આપણે કેળાની વેફરમાં એડ કરી દઈશું. કેમ કે કેળાની વેફર આપણે ડાયરેક્ટ જ પાડતા હોઈએ છીએ, તો એમાં જે મીઠું છે એ આ રીતે જ નાખવામાં આવતું હોય છે, જેનાથી એમાં મીઠાનું જે પ્રમાણ છે એ સરસ થઈ જાય છે. મીઠાનું પાણી એડ કર્યા પછી વેફર છે એ તમને થોડી પોચી અને નરમ પડેલી દેખાશે, પણ એ બિલકુલ બીવાની જરૂર નથી. થોડીવાર પછી એ સરસ ક્રિસ્પી બનીને જ રેડી થશે. તો આ રીતે એને સતત ચલાવતા ચલાવતા થોડી એવી ગોલ્ડન બ્રાઉન છે આપણે કરી લઈશું. તો તમે જોઈ શકો છો, વેફર છે સરસ એવી ક્રિસ્પી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને એક પ્લેટમાં કાગળ ઉપર કાઢી લેશું, જેથી એક્સ્ટ્રા ઓઇલ હોય એ નીકળી જશે. અને વેફર ઉતારીને તરત જ ઉપરથી આપણે મરી પાવડર છે એડ કરી દેવાનો છે. આમાં તમે લાલ મરચું પાવડર જો ભાવતું હોય તો એ પણ એડ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે ડાયરેક્ટ જ તેલમાં છે એ કેળાની વેફર બનાવીશું. આ રીતે ડાયરેક્ટ વેફર બનાવતી વખતે થોડું જાળવીને આપણે બનાવવાનું હોય છે, કેમ કે આપણે ડાયરેક્ટ તેલ ઉપર જ બનાવતા હોય છે, તો ગેસની ફ્લેમ છે અત્યારે એકદમ લો રાખી દેવાની અને ફટાફટ થોડું બનાવવાનું, જેથી એની હીટ છે એ આપણને એકદમથી લાગે નહીં. તો આ રીતે થોડું જાળવીને આપણે આ વેફર છે એ બનાવી લઈશું. ત્યારબાદ આપણે સેમ મેથડથી જ થોડું 2-3 ચમચી જેટલું મીઠાવાળું પાણી છે એ એડ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર હવે આપણે ફ્લેમ છે એ થોડી મીડિયમ કરી નાખશું અને એને સરસ એવી ક્રિસ્પી તળી લેવાની છે. કેળાની વેફર બનાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવી હોય તો કેળાની છાલ છે એને એકી સાથે નહીં ઉતારી લેવાની. 4-5 નંગ કેળાની છાલ છે એ ઉતારી અને વેફર છે એ બનાવતું જવાનું. અને તમે અંદર જ્યારે સ્લાઇસ બનાવીને અંદર એડ કરો ત્યારે એક એક સ્લાઇસ છે એ સરસ છૂટી એડ કરવાની, જેથી એકબીજા સાથે ચોટશે નહીં. અને જે કંઈ આપણે ડ્રાય મસાલો છે એ ઉપરથી એડ કરવાના હોય તો એ આપણે વેફર છે ઉતારી અને ઉપરથી તરત સ્પ્રિંકલ કરી દેવાનો, જેથી એની સાથે સરસ એવો ચોંટી જશે અને ટેસ્ટ એનો સરસ આવશે. તો આ જ મેથડથી આપણે કેળાની વેફર છે એ સરસ એવી બનાવી લેશું. અને જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો તમે એને 15થી 20 દિવસ માટે પણ સ્ટોર કરીને રાખશો તો એવી ને એવી જ રહે છે, કેમ કે આપણે ઘરના ચોખ્ખા તેલમાં છે એ આપણે બનાવતા હોઈએ છીએ. તો જો હું તમને એક તોડીને બતાવીશ, એકદમ સરસ એવી તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી થઈ છે. તો મિત્રો, મારી આ રેસીપી તમને કેવી લાગી એ મને જરૂરથી કહેજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.